વડોદરા શહેરના સર્કિટ હાઉસ ખાતે બિહાર રાજ્યના રાજ્યપાલ શ્રી આરીફ મોહમ્મદ ખાનના આગમન પ્રસંગે આજે ખાસ વાતાવરણ જોવા મળ્યું હતું. રાજ્યપાલ શ્રી ગુજરી રહ્યા હતા તે સમય દરમિયાન સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમને સુચારુ રીતે પૂર્ણ કરવા પ્રશાસન દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી હતી. શ્રી આરીફ મોહમ્મદ ખાને વડોદરા મુલાકાત દરમિયાન રાજ્યના અનેક મુદ્દાઓ અંગે ચર્ચા કરતા રાષ્ટ્રીય એકતા, સામાજિક સદભાવ અને વિકાસની દિશામાં સૌ સાથે મળીને આગળ વધવાની અપીલ કરી હતી. તેમના શબ્દોથી હાજર આગેવાનોમાં નવી ઉર્જા અને પ્રેરણા અનુભવાઈ હતી. આ અવસર પર સમગ્ર ગુજરાત રાજ્યમાંથી ભાજપના મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં વડોદરા પહોંચ્યા હતા. તેઓએ રાજ્યપાલ શ્રી સાથે સૌજન્ય મુલાકાત કરી તેમના વિચારો, માર્ગદર્શન અને પ્રેરણાદાયી સંદેશને ધ્યાનપૂર્વક સાંભળ્યું હતું. આગેવાનોએ જણાવ્યું કે આરીફ મોહમ્મદ ખાન જેવા અનુભવી અને રાષ્ટ્રવાદી નેતા સાથેની મુલાકાત તેમના માટે ગૌરવ અને પ્રેરણાનો વિષય છે. રાજ્યપાલશ્રીએ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે હળવાફુલવા સંવાદ કરતા સમાજના દરેક વર્ગના સર્વાંગી વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતા પ્રયત્નો અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમણે ખાસ કરીને યુવા પેઢીને શિક્ષણ, કુશળતા વિકાસ અને રાષ્ટ્રીય હિત માટે સક્રિય ભૂમિકા નિભાવવાની સલાહ આપી હતી. કાર્યક્રમમાં હાજર રહેલા આગેવાનો દ્વારા રાજ્યપાલ આરીફ મોહમ્મદ ખાનને યાદગાર સ્વાગત આપવામાં આવ્યું હતું. મુલાકાતના અંતે સૌએ રાષ્ટ્રીય એકતા અને સામાજિક સૌહાર્દની ભાવના સાથે આગળ વધવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
अस्सलाम वालेकुम, मैं शाहनवाज कुरैशी, भारतीय जनता पार्टी के उपाध्यक्ष ज़हीर भाई गनी भाई कुरैशी का लड़का, उन्हों की ओर से आज एक मुलाकात का प्रोग्राम रखा गया है वडोदरा गुजरात सर्किट हाउस में और हम खास स्पेशल मिलना है हमारे बिहार के जो गवर्नर वडोदरा में आए हुए हैं, उनसे मिलना है हम लोग। और हमारे साथ वडोदरा, वडोदरा जिला, भरूच, भरूच जिला और गुजरात के काफ़ी शहर और जिले से लोग आए हुए हैं, जैसे कि स्कॉलर्स आए हुए हैं, डॉक्टर आए हुए हैं, एडवोकेट आए हुए हैं, इसरो के साइंटिस्ट आए हुए हैं, साइंस वाले आए हुए हैं और जमात के जो बढ़ चढ़ के हिस्सा लेने वाले और लीडर्स वो सारे आए हुए हैं। उन सबके साथ हम लोगों ने एक मुलाकात का प्रोग्राम रखा हुआ है गवर्नर को और उनको मिलेंगे, फूल हार पहनाएंगे, शाल ओढ़ाएंगे और हम वडोदरा सर्किट हाउस में उनका सम्मान करेंगे।
સંસ્કારી નગરી, સર સયાજીરાવની નગરી, એમાં પધારેલ બિહારના માનનીય રાજ્યપાલ જનાબ આરીફ મોહમ્મદ ખાનજી આજે વડોદરા પધાર્યા. એ નિમિત્તે વડોદરા શહેર, જિલ્લો, ભરૂચ શહેર, જિલ્લો, આણંદ, નડિયાદ, અમદાવાદ, સુરત, સમગ્ર મુસ્લિમ સમાજ તરફથી આજે માન્ય ગવર્નર સાહેબ આરીફ મોહમ્મદ ખાન સાહેબનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે માન્ય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે મુસ્લિમ સમાજ માટે જે યોજનાઓ આપી છે, શિક્ષણથી લઈને હેલ્થથી લઈને, આજે એ સમગ્ર સમાજને આની વિશેષ રૂપમાં જાણકારી આપી. આજે સમાજે જે લાભ લઈ રહ્યો છે, સૌથી પહેલાં કે જ્યારે કોંગ્રેસના શાસનમાં ગુજરાતમાંથી ફક્ત ને ફક્ત 2800 હાજી જતા હતા, આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હજારોની સંખ્યામાં હાજી જઈ રહ્યા છે. પરંતુ જે હજ માટે જવું પડતું હતું મુંબઈ માટે, લાખો રૂપિયા એક્સ્ટ્રા ખર્ચો કરવો પડતો હતો, સમાજ ફેમિલીને લઈને જવું. આજે આ જ સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે મુસ્લિમ સમાજે સૌથી મોટી ભેટ આપી, જે સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય વિમાની મથક અમદાવાદ ખાતે જે એરપોર્ટ આપ્યું છે, એ પણ ભારતીય જનતા પાર્ટી તરફથી આ બહુ મોટી સોગાત આપી છે. સાથે સાથે આજે મુસ્લિમ સમાજના જે એજ્યુકેશન આવી રહ્યું છે, દર સેમિસ્ટર ગુજરાત સરકાર આજે મુસ્લિમ સમાજ માટે છોકરા છોકરીઓને જે દર સેમિસ્ટર રીતે એજ્યુકેશન માટે પૈસા આપી રહી છે. આજે doctor, engineer, IAS, IPS, law, even કે કેનેડા માટે પણ આ સરકારે મુસ્લિમ સમાજને એમબીબીએસ માટે પણ આજે પગભર કર્યા છે. તે બદલ આજે તમામ મુસ્લિમ સમાજે ભારતીય જનતા પાર્ટી, માનનીય પ્રધાનમંત્રીજી અને માનનીય મુખ્યમંત્રી સાહેબ અને અમારા માનનીય અધ્યક્ષ જગદીશ પંચાલ સાહેબનો બહુ બહુ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે માન્ય રાજ્યપાલ આરીફ મોહમ્મદ ખાનજીનું ભવ્ય સ્વાગત અને સન્માન વડોદરા ખાતે કરવામાં આવ્યું. જય હિન્દ.